નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1000થી 1340, ગોંડલમાં 1051થી 1381, જામનગરમાં 1000થી 1332, જામજોધપુરમાં 1180થી 1330, ઉપલેટામાં 1210થી 1330, વિસાવદરમાં 1052થી 1136, અમરેલીમાં 1122થી 1277, હળવદમાં 1050થી 1347, ભાવનગરમાં 1310થી 1320, જસદણમાં 1200થી 1220, બોટાદમાં 1235થી 1248, વાંકાનેરમાં 1200થી 1263, ભચાઉમાં 1220થી 1336, ડીસામાં 1309થી 1367, મહેસાણામાં 1331થી 1391, વિજાપુરમાં 1330થી 1373, હારીજમાં 1350થી 1395, વિજાપુરમાં 1340થી 1351, કડીમાં 1265થી 1373, વિસનગરમાં 1270થી 1400, થરામાં 1330થી 1385, દહેગામમાં 1325થી 1340, ભીલડીમાં 1311થી 1361, કલોલમાં 1368થી 1383, સિદ્ધપુરમાં 1301થી 1385, હિંમતનગરમાં 1325થી 1360, કુકરવાડામાં 1350થી 1360, ઘનસુરામાં 1000થી 1300, બેચરાજીમાં 1340થી 1370, રાધનપુરમાં 1340થી 1385, આંબલિયાસણમાં 1320થી 1367, શિહોરીમાં 1106થી 1350. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.